મહુધામાં નિવૃત્ત શિક્ષકના ઘરમાં ઘૂસી લૂંટ ચલાવનાર પાંચ આરોપીઓને પોલીસે ગણતરીના સમયમાં જ ઝડપી પાડ્યા. મહુધાના ખ્રિસ્તી ફળિયામાં રહેતા જેઠાભાઈ પૂજાભાઈ મકવાણાના ઘરમાં ઘૂસી આરોપીઓએ મચાવી હતી લૂંટ. પેન્શનના બચત કરેલા રૂપિયા 2.5 લાખ લૂંટીને આરોપીઓ થઈ ગયા હતા ફરાર. સમગ્ર મામલે તપાસ કરતા મહુધા પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. આ પાંચ આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓ ભોગ બનનાર શિક્ષકના જ મહોલ્લામાં રહેતા હતા, જ્યારે અન્ય બે આરોપીઓ અમદાવાદના છે. રિટાયર્ડ શિક્ષકના ઘરમાં પેન્શનના બચતના નાણાં હોવાની જાણ થતાં સ્થાનિક યુવકોએ આ લૂંટનો પ્લાન બનાવ્યો હતો. વૃદ્ધ શિક્ષકના ઘરમાં ઘૂસી મોઢા ઉપર ચાદર લપેટી ચપ્પાની અણીએ ચલાવી હતી આ લૂંટ. પોલીસે ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સની મદદથી આ ગુનાને સોલ્વ કર્યો છે. અહીં આરોપીઓના નામ પણ જાહેર કરવામાં આવે છે, જેમાં કિરીટ બાબુભાઈ મકવાણા, રહેઠાણ મહુધા; દેવ ઉર્ફે દેવો સંજયભાઈ બારૈયા, રહેઠાણ મહુધા; નિલેશ અશ્વિનભાઈ પરમાર, રહેઠાણ અમદાવાદ; પાનવ ભરતભાઈ તારાજી, રહેઠાણ અમદાવાદ; હર્ષ ઉર્ફે સની અશોકભાઈ ગોહિલ, રહેઠાણ મહુધા.